તું જે માયામાં લપટાઈ ગયો છે અને તું તારું સ્વરૂપનું ઓળખતો નથી. તું કોણ છે, ક્યાંથી આવ્યો, શરીર છોડીને ક્યાં જવાનો, જે આ ચૈતન્ય અંશ છે, આત્મા છે, એને તું ઓળખવાનો પ્રયત્ન કર. એને તું કેમ ભૂલી ગયો? 80 વર્ષ તારા શરીરના હાથે રહ્યો તો એ તું એને ભૂલી ગયો છે. શરીરને કોઈક પીડા થાય તો દવાખાના દોડીએ અને ડૉક્ટર એમ કહે કે 2 લાખનું ઓપરેશન કરવાનું છે, તો જમીન વેચીને ઓપરેશન કરાવીએ, પણ શરીરનો સંચાલક કોણ છે એને ઓળખવા માટે આવો સત્સંગ કરાવીને 500 રૂપિયા કે 1000 રૂપિયા ખર્ચવાના હોય તો એ આમ કે મારી તાકાત નથી. ભૂલ કયો પડી ગઈ છે? પરમ ગુરુ આપણને બતાવી રહ્યા, ભૂલ પડી સબ અંશ કો કોણ મમ કોણ કીર્તાર. એહી કારણે પરમ ગુરુ કહે છે ધર્યો મનુષ્ય અવતાર. પ્રગટ્યા, પરમ ગુરુને પ્રગટ થવું પડ્યું સમજાવવા માટે. અને એ સર્જનારે દીર્ઘ દ્રષ્ટિથી જોયું તો મારા મોકલેલા બધા અંશો માયામાં ફસાઈ ગયા છે, મારું તારું કરવા મળ્યા છે, જન્મ્યા જીવ્યા ને મર્યા એ જ રહ્યા છે ને ભજન કરે છે. તો મેં જે ઉત્પન્ન કરેલા જે દેવો છે એ દેવોનું ભજન કરે છે, એમના મોટા ભાઈઓનું ભજન કરે છે અને મને ભૂલી ગયા છે. એટલે એક અંશ કરતાના ધામમાં ના પહોંચ્યો, એટલે સર્જનારને ચિંતા થઈ. તમારા બે દીકરા હોય, ભણવા માટે અમદાવાદ મોકલ્યા, તેઓ ભણતો ભણતો 2 વખતની જગ્યાએ 4 વર્ષો થઈ ગઈ, ખબર પડી? તેઓ કોકના હાથે લગ્ન કરી દીધો અને પછી ઘેર મા બાપને ભૂલી જાય, ફોને ના કરીને ઘેર આવે ને તો મા બાપને ચિંતા થાય કે ના થાય? તરત જ આપણે તપાસ કરીએ કે શું થયું, કેમ નહીં આવતો, શું તકલીફ થઈ. એમ સર્જનહાર પણ આપણે બધા માયામાં ફસાઈ ગયા છીએ. એટલે સર્જનહારે પણ ચિંતા કરી કે મારા મોકલેલા છે એમાંથી એક પાસો કેમ નહીં આવતો, એટલા માટે પરમ ગુરુને મોકલ્યા. એટલે વિશ્વમ બ્રહ્મ વિધ્વંસની ગ્રંથની અંદર સૃષ્ટિના સર્જનહાર કૈવલ કરતા કહી રહ્યા છે. 32મા અંગની અંદર 37મી ચોપાઈની અંદર કૈવલ કરતા કહી રહ્યા છે, એહી પર કારણ થપિત મૂરત ભવ મૂર્તિ મહાદ થપેવો જીતની ભરતીનું કરીતનો ચાવર હમકુ પતે લગન કુ. આ ચોપાઈ છે, ગ્રંથની ચોપાઈ છે.
કૈવલ કરતા કહી રહ્યા છે કે તું માયામાં ફસાઈ ગયો, મને ભૂલી ગયો, એટલે તને પાંચમો વેદ લઈને આ જ્ઞાન, જે આદ્ય શક્તિએ પાંચમો વેદ બંધ કર્યો હતો એ વેદ લઈને પરમ વિશેષ અંશ પરમ ગુરુને અહીંયા આ વિશ્વની અંદર મોકલ્યા છે. એટલે આ મૂર્તિનું મેં સ્થાપન કરેલું છે, કૈવલ કરતા કે છે. એટલે આનું તું જેટલી ઉપાસના કરે, આરતી કરે, નૈવેદ્ય ધરાવે, એની પૂજા કરે, તન મન ધન જે કંઈ જેટલા વખત જીતની ભરતીનું કરીતનો છાવર, જેટલા વખત તું એને યાદ કરે, એની ઉપાસના કરે, એને આરતી કરે, એટલા વખત કૈવલ કરતા કે હમકુ પતે લગેનકુ. આ હું નહીં વાત કરતો, ગ્રંથની અંદર કૈવલ કરતા પોતે બોલી રહ્યા છે. એટલા માટે આપણને ગુરુજી કહી રહ્યા છે કે નિયમિત પરમ ગુરુની ઉપાસના કરો. દેવી દેવતાઓની ઉપાસના નહીં કરો એવું હું નહીં કહેવા માંગતો, પણ દેવી દેવતાઓની ઉપાસના અને આ ઉપાસનામાં ફરક આટલો છે કે પેલી ઉપાસના કરશો તો કર્મ સારું બનશે, એ વાત સાચી. અને કર્મ સારું બને એટલે કૈવલ કરતાનો કાયદો છે કે તમને વૈભવી સુખ મળે. પણ પરમ ગુરુની ઉપાસના કરશો તો કૈવલ કરતા કે જેટલા વખત તમે યાદ કરશો એટલા વખત હમકુ પતે લગનકુ, કૈવલ કરતા કે મને ખબર પડશે. અહીંયા આપણે તમે આરતી જેને ઉતારી, જે કંઈ પૂજા કરી, હવે તન મન ધન જે કંઈ અર્પણ કરશો એ બધું એ ભલે અહીંયા તમે પરમ ગુરુને અર્પણ કરો છો, પણ તે કૈવલ કરતાને ખબર પડશે અને એમને ખબર પડે એટલે એ તમને અનેક ગણું પાછું આપે અને એની સાથે સાથે આપણો બધો કર્મ એ માફ કરી દેશે અને બધો કર્મ માફ થઈ જાય એ અંશ જ કૈવલ કરતાના ધામમાં પહોંચશે. કૈવલ કરતા કહી રહ્યા છે, હું નહીં કહેતો, સમજવાનું છે બસ, સમજણના ગણમાં આવો. હવે આ હકીકત, આવું શ્રેષ્ઠ જ્ઞાન, આવી શ્રેષ્ઠ સમજ આપણા ગામની અંદર આપણે પરમગુરુના શરણમાં આવ્યા છીએ, પણ આપણને ખબર નથી. કેમ? ગ્રંથોનો અભ્યાસ કરતા નથી. 6-6 મહિને ધાર્મિક પરીક્ષા કુકરવાડા, અમારા hathipura, નારદીપુર, આ બાજુ વડનગર પરીક્ષા લેવાય છે. 6-6 મહિને પરીક્ષા લેવાય છે. તમે ગ્રંથોનો અભ્યાસ કરો, એનો કોર્સ આવે છે, પહેલી શ્રેણી, બીજી શ્રેણી, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી, 7 શ્રેણી પાસ કરો. મનમાં નક્કી કરી લો કે હું જીવીશ ત્યાં સુધી પરીક્ષા આપીશ. તો પરીક્ષા આપવાનું તમે નિમિત્ત લેશો ને તો જ તમે અભ્યાસ કરશો. હું આજે કંઈ બોલી રહ્યો છું એનું કારણ શું? મેં સાતે સાત શ્રેણી પાસ કરી દીધી, બધા ગ્રંથોનો અભ્યાસ કર્યો, એટલે આ બધી ચોપડીઓ અમારે પણ યાદ કરવી પડે.
એટલે આ બધું સમજવાનું છે. આ કક્ષા સુધી આપણે પહોંચીએ. હું કોઈ સાધુ સંત કે કોઈ નથી, પણ ગુરુજીએ અમને પરમ ગુરુની સેવા માટે, જ્ઞાનનો પ્રચાર કરવા માટે દીક્ષા આપી. સંસારમાં રહીને પરમ ગુરુની સેવા કરવાની. એટલે Narved dikshit bandhu અમારા જેવા તમારે પણ બની શકાય. દીક્ષા લઈને મહિનામાં 2 વખત કંઈક ના કંઈક સેવા કરવાની. ઉપાસના કેન્દ્ર ચલાવો, સંસ્કાર કેન્દ્ર ચલાવો, બાળ સંસ્કાર કેન્દ્ર, ધાર્મિક પરીક્ષાનું કેન્દ્ર ચલાવો. ગુરુજીને આ ગ્રંથ શિબિર ચાલુ થઈ ગઈ આજથી, તો એ ગ્રંથ શિબિરમાં તમે ગામના અનુયાયીઓને મોકલો, કંઈક ના કંઈક કાર્ય કરો. બસ આજે અમે આ ભાવ થયો અને તમારા કડા ગામમાં આવ્યા અને આટલી વાતો કરી એટલે તમને કોઈક સમજ પડી, ખ્યાલ આવ્યો કે ભાઈ ના, કંઈક આવું જ્ઞાન છે. પણ જો અમે અહીંયા આવ્યા જ ના હોત તો આના પાછળનો આશય ગુરુજીનો આશય કે ભાઈ જે દીક્ષા લે એને પોતાનું સમયદાન આપવાનું, પોતાના ખર્ચો કરવાનો, બધું એ કરવાનું. અને એ જે કંઈક આપણે ધન વાપરીએ, તન વાપરીએ, આપણું મન વાપરીએ, જે કંઈ ક્રિયા કરીએ એ બધી જ પરમ ગુરુની સેવા છે. અને આપણે આ કલાક બેસીને જે કંઈ ક્રિયા કરશું એટલે આ તમારું મારું બધાનું એક સારું કર્મ બનશે. એટલે આના માટે નિયમિત કંઈક ના કંઈક પ્રવૃત્તિ કરો. અને ગુરુજીએ હવે અમૃત જન્મોત્સવ આવી રહ્યો છે, એટલે 2026-27માં 5 દિવસનો ભવ્ય કાર્યક્રમ રાખવાના છે. અને એના માટેનો પોચ નિમિત્ત આપણને આપ્યો છે. કયો? તનથી ને મનથી તો આપણે સેવા કરીએ છીએ, પણ ધનથી પણ પરમ ગુરુને આપણે સમર્પિત બનવાનું છે. દરેકને કંઈક ના કંઈક અંશે. અને એ સેવામાં કેવું છે કે જેની જેવી મનનો ભાવ, શક્તિ તો બધાની છે પણ ભાવ નહીં. હમણાં શરીરને કોઈ કોક થાય અને ડૉક્ટર કહે કે 2 લાખનું ઓપરેશન છે, તો ભાવ પેદા થાય ઓપરેશન કરવાનું. શિયાળો છે અને કયું કૂતરું જો કરડે તો તરત દવાખાના જઈએ અને 10,000 20,000 ખર્ચી નાખીએ. ગુરુજીની દરરોજ મોબાઈલની અંદર લાઈવ કથા આવે છે 8:30થી 9:30. તમારા મોબાઈલની અંદર યુટ્યુબ ખોલીને કૈવલ જ્ઞાનપીઠ ગુરુ ગાદી સારસાપુરી આટલું બોલશો એટલે તરત ગુરુજીની કથા આવી જશે. હવે આ લાઈવ કથા માનો કે તમારે કરાવડાવી છે, જેને કહેવાય જ્ઞાનદાન યોજના.
તમારી જન્મતિથિ હોય, દાદાની કે દાદીની પુણ્યતિથિ હોય, મરણતિથિ હોય, આવા કોઈના કોઈ નિમિત્તે તેઓ 11,000 રૂપિયા ભરો તો એ દિવસે તમારા નામથી ગુરુજીની લાઈવ કથા આવે. આને જ્ઞાનદાન કહેવાય. 3000 લોકો સાંભળે છે, દરરોજ આવે છે એ કથા. એટલે ગુરુજી આપણને નિમિત્ત આપ્યું કે કોઈને ધનથી દાન અર્પણ કરવું હોય તો 11,000 રૂપિયા તમે ભરો એટલે તમારા નામથી તેઓ કથા સત્સંગનો પ્રોગ્રામ ગુરુજી લાઈવ કથા આપે છે. મેં પોતે મારા પરિવારની 10 કથાઓ લખાઈ દીધેલી છે. ગુરુજી ઘણા વખત કથામાં નામ પણ દેતા હોય. 1,10,000 રૂપિયા ભરી હવે 10 કથાઓ મારી બધાની પરિવારની જે જે જન્મ તારીખો છે એ પ્રમાણે આવશે પાછી. એટલે આપણા પરમ ગુરુને સમર્પિત થવા માટે આ નિમિત્ત આપ્યું. પછી તમારો કેવો ભાવ છે એ તમારો વિચાર. બીજું નિમિત્ત આપ્યું છે કે અમરદાડમ ભૂમિદાન, અને એ ભૂમિદાનમાં 1 ચોરસ ફૂટના 650 રૂપિયા છે. હવે આપણે અહીંયા બેસીએ ખાલી, ત્યાં ભૂમિદાન કરીએ, ત્યાં બેસવા માટે કદાચ અમરદાડમ જઈએ અને ત્યાં ખાલી બેસીએ તો એ 3 બાય 3 9 ચોરસ ફૂટ જગ્યા જુઓ બેસવા માટે. એટલે ગુરુજીએ કહ્યું કે ભાઈ પરિવાર, એક પરિવાર અથવા એક વ્યક્તિ જેની જેવી તાકાત હોય એ પ્રમાણે 6,500 રૂપિયા ભરો એટલે 10 ચોરસ ફૂટ તમારા નામથી તેઓ ભૂમિદાનમાં જમા થાય અને એક ધનથી પરમ ગુરુની સેવા કરી ગયો. કારણ કે અમરદાડામાં જમીન ખરીદીનું કામ ચાલે છે અને કેટલાય લોકો અત્યારે તમે કથા સાંભળતા હોય તો ગુરુજી દરરોજ એની યાદી તૈયાર કરે છે. હું આ જ રીતના ભાણપુર ગામમાં ગયો તો ત્યાં 130 ચોરસ ફૂટ જમીન એ લોકોએ લખાઈ. અમારા બિલોદરામાંથી 61 ચોરસ ફૂટ, હિંમતપુરાથી 71 ચોરસ ફૂટ, વડનગરથી 31 ચોરસ ફૂટ. એટલે જેનો ભાવ હોય એ પ્રમાણે હજી બીજાની બધી લખવાની ચાલુ જ છે, બધાના લિસ્ટ આવ્યા કરશે. આ બીજું નિમિત્ત. ત્રીજું નિમિત્ત છે તમારા ગુરુજીની ઘેર પધરામણી કરવી હોય, પરમ ગુરુની પાદુકાનું પધરામણી તમારા ઘેર થાય, પૂજન થાય, આ બધી જ ક્રિયાઓમાં જોડાવવું હોય તો ગુરુજીની મુદ્રા તુલા, પણ એના માટે 25,000 રૂપિયા ગુરુજીને મુદ્રાથી તોલવાના, સિક્કાથી. અને એ આપણે કાર્યક્રમ વડનગરની અંદર રાખવાના છે એપ્રિલ મહિનામાં. એટલે જે તુલા લખાવશે એને ગુરુજીની તુલા કરવાનો લાભ મળશે, પણ એને 25,000 રૂપિયા ભરવા પડે અને તુલા કરવાનો લાભ મળે. આપણા વિભાગની 9 જેટલી તુલાઓ લખાઈ ગઈ છે.
હું હમણાં એક બાલકુવેરમાં એક તુલા મેં હમણાં આપી, 25,000 રૂપિયા આપી. એના સિવાય બીજી 2 તુલાઓ મેં લખાઈ છે, 5 તુલાઓ હીરપુરા વિક્રમસિંહને લખાઈ છે, એક તુલા અમારા રિદ્રોલથી માધુભાઈને લખાઈ છે, એક તુલા અમારા જયપુરથી વિક્રમભાઈ ડાયાભાઈ એમને લખાઈ છે. એટલે 9 એક તુલાઓ તો લખાઈ ગઈ છે. એટલે આ રીતના કોઈના પછી ગુરુજી ત્યાં તુલા થશે ને, તુલા પછી પરમ ગુરુની પાદુકા અને ગુરુજી જેને તુલા લખાઈ છે એના ઘેર પધરામણી થશે. તમારા ગામમાંથી કોઈ લખાવશે તો તમારા ગામમાં પણ ગુરુજીની પધરામણી થશે, પણ મંડળ તરફથી નહીં. આ જે કામ છે એ વ્યક્તિગત અથવા પરિવાર. કાકા પરમગુરુની પધરામણી, પરમગુરુ પાદુકાની પધરામણી અને ગુરુજીની પધરામણી હવે મંડળની તમે લખાવો તો કના ઘેર થાય? એટલે ગુરુજીએ મંડળની તમારે કોઈ દાન કરવું હોય મંડળ વતી તો ભૂમિદાન કરો, ભૂમિદાનમાં ચાલશે. પણ મુદ્રા તુલામાં તો વ્યક્તિગત જેની શક્તિ તાકાત હોય એ લખાવી શકે છે. આ પણ એક ધનથી આપણે પરમ ગુરુને એક સેવા અર્પણ કરવા માટેના 3 નિમિત્તો છે. અને ચોથું એક નિમિત્ત છે કે આ કાર્યક્રમ થવાનો એટલે 10,000 ખુરશી અને 10,000 ડીશો. ખુરશી, એક ખુરશીના પૈસા છે 650 રૂપિયા. તમે 5 ખુરશી લખાવો તો 3250, 10 ખુરશી લખાવો તો 6500 રૂપિયા. 10 ડીશો લખાવશો તો એક ડીશ 75 રૂપિયાની છે એટલે 750 રૂપિયા. આ રીતના તમે માનો કે 5 ખુરશી લખાવીને 10 ડીશો લખાવી તો 4000 રૂપિયા થાય તમારા. 4000 રૂપિયા તમે દાનમાં અર્પણ કરો તો તમારા નામથી 5 ખુરશીને 10 ડીશો ગુરુજી લાવી દેશે. આવી જે કંઈ ડીશો અને ખુરશીઓ ભેગી થાય એ પછી આ કાર્યક્રમમાં સેવામાં વપરાશે અને એ વપરાઈ ગયા પછી કાર્યક્રમ પૂરો થશે એટલે તમારી 5 ખુરશીઓને 10 ડીશો તમારા ઘેર પ્રસાદીના રૂપમાં તમને પાછી મળશે. ખબર પડી કે ના પડી? આ નિમિત્ત એક સસ્તામાં સસ્તું નિમિત્ત છે, પણ એ નિમિત્તમાં પૈસો તમારો વપરાય છે, પણ એ જ વસ્તુઓ તમને પ્રસાદીના રૂપમાં પાછી મળશે. એટલે આમ એક રીતે જોવા જઈએ તો પૈસો વપરાયો કહેવાય નહીં, વસ્તુ એક તમે ખરીદી છે એમ માની લેવાનું. તો આ એક સેવા. તમે જ્યારે ત્યાં સારસા જુઓ તો એ વખતે આ કાર્યક્રમમાં જો ખુરશીમાં બેસો તો તમને એમ થાય કે હા, આમાં 5 ખુરશી કે 10 ખુરશી મારી પણ ગોઠવેલી છે. જમવા જાઓ એટલે ડીશ જુઓ એટલે આમાં મારી 10 ડીશો છે, એવો ગૌરવ થાય, ભાવ પેદા થાય. એ વસ્તુ ઘેર આવે એટલે જ્યાં સુધી એ વસ્તુ હશે ત્યાં સુધી તમને યાદ હશે, તમારી પેઢીઓ યાદ કરશે કે 2026-27માં અમે સારસા ગયા હતા અને અમૃત જન્મોત્સવમાં હમણાં પ્રસાદીમાં ખુરશી અને ડીશો મળી છે.
એટલે રમેશભાઈ, આ એક કામ કરવાનું છે, દરેક પરિવારના ત્યાં જઈ અને આ ડીશો અને ખુરશીઓની નોંધ કરવાની, જેનો ભાવ હોય એને, બરાબર. અને જેની તાકાત હોય તો લાઈવ કથામાં, એનાથી વધારે તાકાત હોય તો 25,000 મુદ્રા તુલામાં, બરાબર. અને એનાથી ઓછી તાકાત હોય તો 10 ચોરસ ફૂટ જમીન લખાવાની. બે ભાઈઓ હોય ને માજીના નામનો 5-5 ચોરસ ફૂટ લખાઈને 10 ચોરસ ફૂટ માજીના નામમાં લખાવશો તો એ ચાલશે. બરાબર. આ બધો નિમિત્તો ગુરુજીએ આપણને તન, મન અને ધન પરમ ગુરુને અર્પણ કરવાનું છે. અને પરમ ગુરુને જે અર્પણ કરશો ચાલશે, ચાલશે.
દીવો ચાલશે, દીવો ચાલશે.
પરમ ગુરુને અર્પણ કરશો, આપણે જ્ઞાનરૂપી દીવો પ્રગટાવવાનો છે. આ દીવો તો ઓલવી જશે, પણ હૃદયમાં અજ્ઞાનરૂપ અંધારું જે છે એને દૂર કરવા માટે જ્ઞાનરૂપ દીવો પ્રગટાવવાનો છે. આ દીવો છે એ આપણને એ બતાવી રહ્યો છે કે ભાઈ આપણા મનની અંદર જ્ઞાનરૂપી અજવાળું થવું જોઈએ. આવી સમજ આપણે મેળવવાની છે અને એ સમજ મેળવી અને એ પ્રમાણેની ક્રિયા આચરણ કરવાનું છે. ગુરુ ગાદી કોઈના ત્યાં દાન ઉઘરાવવા માટે કે કોઈને દબાણ કરવા માટે આવતા નથી. અમે જે આજે આવ્યા છીએ માત્ર ને માત્ર જ્ઞાન સમજાવવા માટે, સર્જનાની ઓળખાણ કરાવવા માટે અને પરમ ગુરુની શું તાકાત છે એ સમજાવવા માટે. અને સમજણના ઘરમાં જેને આવશે એ પરમ ગુરુને એનો ભાવ જે છે એ અર્પણ કરશે. એટલે મનમાં એવું રાખવાનું નહીં કે ભાઈ એવું ઉઘરાણું આવ્યું છે, એવું મનમાં નહીં રાખવાનું, મનમાં સમજવાનું.
આપણા સંપ્રદાય વાળા કદી ગ્રહણ કરવા જ નીકળતા જ નહીં.
કોઈ જ દાડો તમે જોજો, હમણાં 2000 આપણો પેલો જે આપણો સાર્ધ દ્વિશતાબ્દી મહોત્સવ થયો એમાં કોઈ પાવતી બુક છપાઈ નહીં, કોઈને ઉઘરાણી નથી કરી, પણ વિદેશથી બધા દાતાઓ ઓટોમેટિક આવ્યા જ કરે છે. અત્યારે એ બધા વિદેશથી દાતાઓ બધા જ, તમે જોજો કથા સાંભળજો, વિદેશના પરિવારો કેટલું એ દાન આપે છે. પણ એ તો દાન આપે છે એનું ફળ એમને મળે, પણ આપણે કોક તો પરમગુરુને અર્પણ કરવું પડે કે ના કરવું પડે? ફૂલ નહીં તો ફૂલની પોખડી.
પકડી
બગીચો જેના હોય એના બધો ફૂલ અર્પણ કરે, પણ બગીચો ના હોય જેના પણ એક ફૂલ હોય તો એક ફૂલમાંથી એક પોખડી એ અર્પણ તો કરવી જ પડે. જો પરમ આપણે ગુરુજી દ્રષ્ટાંત આપીને સમજાવે તો એ પેલો દેસાઈ હોય છે એ ઘેટાનું ઊન ઉતારે છે. હવે 20 વર્ષ સુધી ઉતાર ઉતાર કરે તો કેટલું થાય? 20 ગણું થાય કે ના થાય? અને 20 વર્ષે એક જ દાડો ઉતારે તો એક જ ગણું મળે, 20 ગણું ના મળે ઊન.
એમ અહીંયા આપણે જો દર વર્ષે કંઈક ના કંઈક પરમગુરુને અર્પણ કરશું તો એ સારું કર્મ જે ભેગું થશે એ સાથે આવશે. તમે અર્પણ ના કરો તો હોય ના હોય ગમે તે પડી રહેશે અને પાછળ જે વધ્યા એ દારૂ કે વ્યસન કે ફેશન કે બીજા ગમે તે પૈસો પદાર્થ વપરાઈ જશે. એમાંથી એક ફૂટી કોડી એ સાથે આવશે નહીં. બસ આપણે બધાને આટલી સમજ મેળવવાની. અને ગુરુજી આ હકીકત સમજાવવા માટે, પરમગુરુનો પ્રત્યેનો ભાવ ઉત્પન્ન કરવા માટે આ હકીકત આપણને સમજાવી રહ્યા છે. એટલે હવે ઉપાસના કેન્દ્ર ના ચાલતું હોય તો ચાલુ કરી દો ઉપાસના કેન્દ્ર ખાસ, અને એમાં હાજરી પત્રક રાખવાનું, દરેકનું નામ લખવાનું અને ઉપાસનામાં જે આવ્યા હોય એમની હાજરી પૂરવાની. શાળામાં આપણે જઈએ તો આપણા શિક્ષક હાજરી નહીં પૂરતા, એમાં હાજરી પૂરવાની. અને એમાં જેની વધારે હાજરી હોય એને પહેલો નંબર, બીજો નંબર, ત્રીજો નંબર એમ નંબર આપવાના. અને એ હું ઇનામ આલવા હોય 12 મહિને હો, મને બોલાવજો, મારા તરફથી ઇનામ આપો. પણ પરમ ગુરુની ઉપાસના વાર નક્કી કરી દો, ગુરુવાર રાખો, શનિવાર રાખો, રવિવાર રાખો, તમને અનુકૂળ આવે એ સમય રાખો. પણ આ ઉપાસના કરી એ પ્રમાણે ઉપાસના કરવાની. અને ઉપાસના પછી 10-15 મિનિટ આ કથા સત્સંગ મેં કર્યો એ પ્રમાણે તમારા ગ્રંથમાં જોઈને અથવા કૈવલ જ્ઞાનોદયમાં ચોપાઈ અને ભાષાંતર આવે છે એ પ્રમાણે આ રીતના બધાને સંભળાવવાનું અને એ વિષયને થોડો સમજાવવાનો. કારણ કે એક દીવો પ્રગટ થાય એમાંથી હજારો દીવા પ્રગટ થાય કે ના થાય? એક સૂર્ય છે એક, એમાંથી કિરણ આવ્યું ને એક દીવો પ્રગટ થયો એટલે બધા જ પ્રગટ થાય. એમ પરમગુરુ સૂર્ય સમાન છે, એમાંથી એક આ જ્ઞાનરૂપી દીવો છે. આ જ્ઞાનરૂપી દીવા દ્વારા બીજાને જ્ઞાન થયું, એ જ્ઞાન પાછું બીજાને સમજાવવાનું, એ બીજાને સમજાવે. આ રીતના જ્ઞાનરૂપી અજવાળું આપણે કરવાનું છે. થાય કે ના થાય? કોઈ વસ્તુ એ શક્ય નહીં. હું જેમ કથાકાર, અમે જે આ ભાવ થયો કથાકારમાં જોડાણા, એમ તમે પણ જોડાઓ. ગુરુજીએ કહ્યું છે ગામે ગામ કથાકાર તૈયાર થવા જોઈએ, એટલે એનો અભ્યાસ કરવાનો. બીજું નિમિત્ત છે આપણે કૈવલ જ્ઞાનોદય એના અમર ગ્રાહક બનવું હોય તો 2500 રૂપિયા ભરો એટલે તમારી પેઢીઓના પેઢીઓ સુધી કૈવલ જ્ઞાનોદય આવશે. પછી દરેક અનુયાયીએ પોતાના પરિવારનું આખું લિસ્ટ બનાવવાનું કે ભાઈ પરિવારમાં કેટલા લોકો પરીક્ષા આપે છે, કેટલા સદાચાર તાલીમ શિબિરમાં બાળકો ગયા, 18થી 50 વર્ષના કેટલા યુવાન યુવતીઓ ગુરુજીની નિશ્રામાં ગયા, કેટલા લોકો ગ્રંથ શિબિરમાં ગયા, કેટલી ગ્રંથ શિબિરો કરી. આ નોંધ રાખવાની. અને નોંધ એટલા માટે કે જે જે સમયે જે જે કાર્યક્રમ આવે એ વખતે એને ગામના જે બે કાર્યકરો હોય એ દરેક પરિવારને યાદ કરાવવાનું, ફરિયાદ નહીં કરવાની.
ખ્યાલ આવ્યો? બધા ઘણા ફરિયાદો કરે છે કેવી, અમારા ગામમાં તો કોઈ આવવા જ તૈયાર નહીં. યુવાનોની વાત કરીએ તો યુવાનો શું કે, છોકરોની વાત કરીએ કે ભાઈ તમારે સદાચાર તાલીમ શિબિરમાં જવાનું છે, કાં તો ગુરુજીની નિશ્રામાં જવાનું છે, આવું કહીએ ને એટલે છોકરાઓ શું કે આ મારે તો 12મું ધોરણ છે, 10મું ધોરણ છે અને એમાં મારે ટ્યુશન છે પાછું, એમાં મારે ભણવાનું છે. મા બાપ જ કહે ભણવાનું બગડે. અને બધા આપણે પૂછીએ કે અત્યારે તમારો છોકરો જો હતો કે ભાઈબંધના ઘેર ગયો છે, શું કરવા? પિક્ચર જોવા. એ ચાલે, પણ ગુરુજીને જો એનું ઘડતર થવાનું છે, એને સંસ્કાર મળવાના છે, ત્યાં મોકલવાના નહીં. એટલે મા બાપના ફરજિયાત ગમે તે થાય પણ આપણા બાળકોનું ગુરુગાદીએ તમે મોકલશો, 5 દાડા ત્યાં રહેશે, એની 100-150 રૂપિયા ફી ભરવાની હોય છે 5 દિવસની. સરસ સવારે નાસ્તો, જમવાનું, આરામ, બધું ટાઈમો ટાઈમ, યોગ ક્રિયા, જ્ઞાન સંપ્રદાય વિશેની આખી હકીકત, એનામાં એના જીવનનું ઘડતર વિશે બધી જ સમજ ગુરુજી દ્વારા પ્રાપ્ત થશે. એક વખત જે નિશ્રામાં જઈને આવે એટલે એની અંદર તમે એની ક્રિયા, એનું પરિવર્તન બધું જ બદલાઈ જશે. એટલે આવા આપણા અનુયાયીઓ ગુરુજીના જે કંઈ કાર્યક્રમો થાય છે એની અંદર આપણે બધા એને જોડવાના છે. બીજું એનાથી આગળ હવે નજીકમાં 31 જાન્યુઆરીએ મહી બીજ મહોત્સવ આવે છે. મહી બીજના દિવસે પરમ ગુરુ સંવંત 1829 મહાસુદ બીજ 253 વર્ષ પૂરો થાય છે મહાસુદ બીજના દાડે, અને 254મું વર્ષ ચાલુ થાય છે. તો મહી બીજ મહોત્સવ તમે ઉજવો છો? કઈ રીતના ઉજવો છો? સવારે પ્રભાત ફેરી, પછી ઉપાસના, પછી પરમગુરુની શોભાયાત્રા, બગી લાવવાની, ડીજે મગાવવાનું, ડીજેમાં પરમગુરુના ભજનો સાથે નાચવાનું, કૂદવાનું ને સરસ આખા ગામમાં પરમગુરુની નગરયાત્રા, શોભાયાત્રા કરવાની, પરમગુરુની ઘેર ઘેર પધરામણી કરવાની, અને પછી બપોર પછી સ્વધના, પછી ઉપવાસ, આપણી શોભાયાત્રા પૂરી થાય એટલે તરત ભજન કીર્તન અને પરમગુરુ પ્રાગટ્યની કથા એ પણ કરી શકાય. છપ્પા છે ને, છપ્પા નંબર 19થી છપ્પા 45 એ ગ્રંથ છે. એ ગ્રંથની અંદર છપ્પા ગ્રંથમાંથી આનું પરમગુરુ પ્રાગટ્ય જીવન ચરિત્રનું વાંચન કરવાનું, એના પછી ભજન કીર્તન અને ભોજન સમારંભ સાંજના 5 વાગે સામૂહિક. અને જે આખો દિવસ ઉપવાસ થયો એનું ફળ, એનું અનાજ બચ્યું, એના ઉપવાસી ફંડના એક વ્યક્તિના ઓછામાં ઓછા 11 રૂપિયા, વધુમાં વધુ જે આપવા હોય એનું ઉપવાસી ફંડનું ફોર્મ આવે છે, એ ફોર્મ ભરવાનું ને એ ઉપવાસી ફંડ ગુરુગાદીએ જમા કરાવવાનું.
એટલે આ એક કામ કરવાનું છે ખાસ. ઉપાસના કેન્દ્ર અને ગુરુગાદીના જે કોઈ કાર્યક્રમો આવે એની અંદર આપણે બધા એને જોડાવાનું, બીજા બધાને જોડવાના અને કંઈક ના કંઈક આપણા માઇન્ડમાં નવું જાણવા મળે એવા પ્રયત્નો કરવાના. સાથે સાથે માયાનું કામ એ કરતા રહેવાનું, નહીં કરવાનું એવું નહીં, પણ એની સાથે સાથે આપણા માલિક કઈ રીતના પ્રાપ્ત થાય એના માટેની પણ ક્રિયા કરવાની. બાળ સંસ્કાર કેન્દ્ર, બાળકોનું પણ તમે અઠવાડિયામાં એક દિવસ રવિવારના દિવસે બપોરે 12થી 1 વાગે અથવા 1થી 2 વાગે બપોરે ભેગા કરો, એમને પરમગુરુ પગે લાગતો શીખવાડો, ધૂન બોલવડાવો, આરતી કરતો શીખવાડો, બાલ તિલક કરતો શીખવાડો, કંઠી પહેરાવો, ગુરુગાદીથી કંઠીઓ લાવીને પહેરાવાની એક એક, આ બધી ક્રિયા કરવી પડે. મા બાપનું પગે લાગતો શીખવાડો. અને એનો કોર્સ જે આવે છે 4-4 મહિને એક ચોપડી આવે છે ગુરુગાદી, અને એ ચોપડી પ્રમાણે જ બાળકોનો સંસ્કાર મળે એ પ્રમાણે શીખવાડવાનું. અને એ બાળક તૈયાર થયેલું છે બાલ સંસ્કાર કેન્દ્રમાં, એ ચોક્કસ સદાચાર તાલીમ શિબિરમાં ગુરુગાદીમાં મોકલવાનું. દર વર્ષે દિવાળી વેકેશનમાં 3 દિવસ આ સદાચાર તાલીમ શિબિરનો કાર્યક્રમ બાળકોનો હોય છે. આપણા વિભાગમાંથી 46 બાળકો લક્ઝરી બસ કરીને મોકલ્યા હતા વગર ભાડે, કારણ કે લક્ઝરી બસનું જે 35,000 ખર્ચો થયો એ બધો આપણે દાન પેટમાં આપણે ભક્તો જોડેથી ઉઘરાવ્યો હતો. અને બાળકોને એક વખત લેવા જવા અને એક વખત મૂકવા જવા, 2 ટાઈમ લક્ઝરી બસ મૂકી હતી. આ બધું કરવું પડે. આપણે તો બાળકોને મોકલવાના છે અને એ બાળક ઘેર આવશે એટલે તમારે બધી જ રીતે ક્લિયર થશે. અને નાનપણથી પડેલા જે સંસ્કારો છે એ સંસ્કારો યુવાન થશે તો એ જાળવી રાખશે. અને આ બધું આપણે કરવું પડશે, છૂટકો નથી. તો આ બધું કરવું હોય તો થાય કે ના થાય? પણ એકાદ બે વ્યક્તિઓની જવાબદારી લેવી પડે ભાઈ રવિવારે ગમે તે બાળકોને ભેગા કરવા અને પછી પ્રસાદીનું મોં એક પરીકું 5 રૂપિયાનું પરીકું એક એક આલશો તો બાળકો જ ઓટોમેટિક દર રવિવાર તમને યાદ કરશે કે ભાઈ આજે બાલ સંસ્કાર કેન્દ્ર છે. અમારે ઘણી વખત બાળકો અમને બોલાવવા આવે કે કેમ તમે તો રવિવાર ભૂલી ગયા છો, અમે નહીં ભૂલ્યા, આવું બનશે. કારણ કે એને તો પેલી અપેક્ષા કઈ હોય પડીકાની. એ બાળકો આ રીતના ચોક્કસ બધાએ ભેગા કરો અને આ સંસ્કારો પડે એવું ગમે તે બે જણ જવાબદારી લઈ લો કે બાલ સંસ્કાર કેન્દ્ર અમે ચલાવશું, બે જણ જવાબદારી લઈ લો ઉપાસના કેન્દ્ર અમે ચલાવશું. અને બાલ સંસ્કાર કેન્દ્રમાં હાજરી પત્રક રાખવાનું, બાળકોનું નામ લખવાનો અને દર રવિવાર રવિવારની ઉપર તારીખ લખી અને હાજરી પૂરવાની. એમાં ઉપાસના કેન્દ્રમાં પણ આ રીતના કરવાનું. બોલો, આ બધું કરવું હોય તો થાય કે ના થાય? બોલતા નહીં. થાય કે ના થાય?
થાય થાય.
તો કરશો કે ના કરો?
અમે પરીક્ષા લેવા કે વચનદાના કોકદારો આવીશું, ખબર પડી જાય કે ચાલે છે કે નહીં ચાલે. ખબર કાઢવા તો આવવું પડે.
તમારી તૈયારીઓ અમારી તૈયારીઓ.
તમારી તૈયારી હોય તો અમારી તૈયારી હોય. કોઈક કોઈક વખત આજે જેમ અમે આવ્યા એમ કોઈક કોઈક વખત તમારું ઉપાસના કેન્દ્ર અમને કહેવું પડે કે ભાઈ અમારું ઉપાસના કેન્દ્ર ગુરુવારે રાખવાનું છે અથવા રવિવાર અથવા શનિવાર. તમારો અનુકૂળ સમય કયો આવે?
રમેશભાઈ.
બોલો, ચલો, કયો સમય? ગુરુવાર ચાલશે?
બધા કોઈ મહેશભાઈ, ગુરુવાર ચાલે?
બોલો કે શનિવાર કે રવિવાર?
રવિવાર? ના ના, આ તો શું છે?